ડુમસ રોડ રાહુલ રાજ મોલ પાસે થયેલ ફેટલ રોડ અકસ્માત બનાવ બાબત તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ સુભાષ સિંહ નાઓ હીરો કંપનીની સુપર સ્પ્લેન્ડર મોટરસાયકલ, જેનો registered number G J zero five H Y eight zero eight નાઇનની છે, જે મોટરસાયકલ લઈને પોતાની નોકરી પર જવા સારું ઘરેથી નીકળેલા અને રાહુલ રાજ મોલ ડુમસ રોડ ઉપર જતા હતા. તે દરમિયાનમાં એક કોન્ક્રીટ મિક્સર ડમ્પરના સંચાલન કરનાર જવાબદાર માણસોએ પોતાનો ડમ્પર ચાલક રામપાલ રામઆશીષ યાદવ, રહે આઠ બી, ન્યૂ કોન્ક્રીટ પ્લાન્ટ, અસરમા ગામ, ઈચ્છાપોર, સુરત નાઓને ચલાવવા આપેલ હોય અને તેણે પોતાનો કોન્ક્રીટ મિક્સર ડમ્પર, જેનો registered number G J two six C one two one થ્રીનો Surat શહેરની અંદર કલાક આઠથી તેર સુધી પ્રવેશ બંધના ભારે વાહન પ્રતિબંધિતના જાહેરનામાનો ભંગ કરી પૂર ઝડપે અને ગફલત રીતે હંકારી ફરિયાદીશ્રીના ભાઈની મોટરસાયકલને ટક્કર મારી નીચે પાડી દઈ તેના માથા ઉપરથી પોતાનું વાહન હંકારી હેલ્મેટ સાથે માથું કચડી નાખી માથામાં ગંભીર ઈજાઓ પહોંચાડી મૃત્યુ નિપજાવેલ હોય વગેરે બાબતે ભોગ બનનારના બહેન ફરિયાદ આપતા ફરિયાદ નોંધી તપાસ હાથ ધરવામાં આવેલ. તમે જોઈ રહ્યા છો Mayanagari News ચેનલ, દીપક ગુપ્તાની સાથે.